જા બા હા હરિયમ ગયેલા હતા.
એવું છે?
તો
પાણી ભરવા કા ભાઈ?
હા, પાણી ભરવા જાવું કે?
ગાય ગલીને ત્યાં જાય છે પણ જો એવું છે.
ભાવનગર ગયેલા હતા. તો
હેલો યુટ્યુબ family, તો કેમ છો બધા? છે માતાજી બધાની જય માં મંગલ, બાપા સીતારામ. તો આજ આપણે છે ને હવાર હવારમાં છે ને બ્લોગ શરૂ કરી દીધો છે. તમારા બા છે ને રોટલી બનાવવા માંડ્યા છે કા બા?
હા, રોટલી તો કરવી જ પડે ને ભાઈ.
હમ તો અત્યારમાં છે ને રોટલી બનાવવા માંડ્યા છે મારા બા. રોટલી બની ગઈ ક્યાં? પછી આપણે છે ને નાસ્તો કરી નાખવાનો છે. રોટલી તો બની ગઈ લાગે, પણ ચા નથી બનેલો. રોટલી જ બની ગઈ જો, પણ છે ને ચા નથી બીનો. ચા બનશે પછી આપણે નાસ્તો કરવાનો છે.
ના ભાઈ, ઉતાવળ લાગી.
family, અત્યારે આપણે છે ને ચા પી રહ્યા ને તમારે ઈશાનભાઈ આવી જશે પાણી ભરવા કા ભાઈ?
પાણી ભરવા. હા, પાણી ભરવા જાવું કે?
ગાય ગલીને ત્યાં જાય છે પણ જો ઈ છે ને ગાય ગલી એની છે, એટલે એ ભાઈની, કેમ કે એને છે ને જ્યાં હોય ને એક પાણી ભરવા જતા કોક તો ગાય ગલીને ભાગે, એને એમ કે હું આવું પાણી ભરવા.
પાણી ભરવા.
જો જો ભાઈ ભાઈ જો
હા, તું માથા પર લઈ લાઈન અલા, માથા પર લેતો જા, આ લેતો જા.
family, આપણે છે ને બપોર જમવા આવ્યા ગયા. તમારા મહેશભાઈની છે ને mehmani કરીને વિયાવા છે. હતા છે ને mehmani કરવા ગયેલા હતા
હા,
કા ભાઈ?
ભાવનગર ગયેલા હતા.
એવું છે?
તો
તમારા આ ભાઈ છે ને mehmani કરવા ગયેલા હતા. તમારા જયપાલભાઈ છે ને, કા ભાઈ તમે ક્યાં ગયેલા હતા?
બિલડી.
તમે મામાનો લઈ ગયેલા હતા.
હા.
આ બે ભાઈ છે ને હગા ભાઈ છે, પણ છે ને અલગ અલગ ગયેલા હતા,
અલગ અલગ જવું પડે, હારે ન જવું.
અલગ અલગ મામાનો લઈ ગયેલા હતા. ને હતા છે ને મારા મોટા બા આવી ગયા છે, એ મહેમાનની હારે આવ્યા, મહેમાન હિત આવેલા છે હારે. તો આપણે છે ને આવીને ડાયરેક્ટ છે ને ખાટલો ઢાળી દીધો મહેમાન હાટુ. પોગી ગયા?
હા સંતભાઈ, પોગી ગયા.
mehmani કરવા ગયેલા હતા એમને?
તો mehmani કરવા ગયા હા ને આતાને થોડુંક કામ હતું તે કામ કરવા દાર વાઢવાની હતી કે તે ગયા હા, તે સોળીને લેતા આવ્યા અગિયારી કરવા.
એવું છે? હા, ઠેક, એવું છે.
તો અહીં વિયાવો છોડીએ તમારે મીડિયામાં હું તો ઘઉં હારા કરતી મળી.
તમારા ગઢામાં છે ને અહીંયા ઘઉં હારા કરતા, એવું છે.
હા.
તો આજ છે ને અમારા બાની છે ને વિયાજ છે અમારા મામાનું ઓલે. આપણે છે ને ઘરે છીએ. આપણે છે ને કારખાના હતા ને તમારા મધદ વિયાવા છે ઠેલી નાખીને કાખમાં. કાં ગયેલા હતા?
જા બા હા હરિયમ ગયેલા હતા.
એવું છે?
તો
તમારા દાદાની છે ને હારીઓમાં ગયેલા હતા, તો અત્યારે વિયાવા છે. તો આપણે તો એવા કારખાને. તો family, આપણે છે ને ગયેલા હતા કારખાને, અત્યારે આપણે વિયાવા છીએ કારખાને. તો અમારા સુનીતા બેન છે ને અહીં બેઠા છે, મહેમાન આવેલા છે કે એટલે
મહેમાન હારે તો બેહવું પડે ને.
એવું છે?
બિલડીએ છે.
એવું છે? અમારા મહેશભાઈ છે કે એના મામાની છોડિયું નહીં આવેલ છે કે એવું છે. મહેમાન આવ્યા. અમારા મોટા બા છે ને કે ગયેલા હતા કે mehmani કરવાથી મહેમાનને પાસે લેતા આવ્યા કા? આપણે છે ને અહીંયા આવ્યા ને તમારા ઈશાનભાઈ તો શું કરો ભાઈ, રિવર્સ ગાડી હાલે છે આ ઈ પાસે ઢીંગાને તેડીને કા ભાઈ? ઈ ભાઈ છે ને આમ છે ને બોલે પણ આમ છે ને બોલે.
ઈ ભાઈ છે ને બોલતા બળ પડ્યા, આમ નકર બોલે બહુ. શું કરો
હા, ને દોસ્તો ભાઈ તો નહીં.
ન્યા દોસો તમે પણ બકાલ તો ઉગાડી દીધું હે.
તો તો બકાલું તો ઉગાડવું પડે ને બા.
હં ઈ પાછું ઘરમાં
તો પડે.
હા અમાર મદદ દે છે ને, વણ મકાન પૂરા નથી કરવાના એટલે છે ને ઘરમાં સોંપી દીધું બકાલું. ખાવા તો થાય, ઘર તો પોટ ઢાબુ પીટશું કામ દાદા.
હા, હું કરશું ભાઈ.
હમ ખાલી તો રહેવા નહીં દેવું પડે.
હા, એમ ખાલી તો એવા નહીં દેવું.
તમારે મદદ દઈને છે ને આ મકાન બનાવ્યું કે એમાં છે ને ટાઈસ નખાવી ક્યાં તે ખાલી જગ્યા પડી રહેતી હતી. એકમાં છે ને કોબુ પીડી લીધેલ છે, એકમાં છે ને ખાલી ને આ ગાળનો ઢીગલો છે કે એમાંય સોંપી દીધો છે બકાલું. કેમ કે ખાલી જગ્યા પડી રહેતી ક્યાં બકાલ સોંપી દીધું, ખાવા તો થાય, બીજું તો હું. તો આપણે છે ને અમારા દાદાનો લેવાને તમારે કોઈ કંઈક કરે છે.
હા હા, વઘારેલી ખીચડી બનાવી છે.
શું કરો છો ફૂઈ? વઘારેલ ખીચડી બનાવી હારા કરો ચોખા એમ કે જોવો તો છે ને વઘારેલ ખીચડી બનાવી ક્યાં જોવે છે ચોખા જોવો પડે.
હા,
તમે શું કરો ગઢામાં?
અમે મળી હેલો નાખી છે ને, આ રહેતો નહીં મળી.
એવું છે?
હા, કોઈ ખીચડી બનાવે, હું હેલો નાખું,
હા ઠે
ભાઈ ખોયામાં અહીંયા અહીંયા કરે.
ઠે છે ને અમારા ગઢામાં છે ને અમારા નનકો ભાઈ છે ને એના હુર આવે છે, અમારા ફૂઈ છે ને વઘારિયા ભાત બનાવે છે, એવું છે. family અત્યારે છે ને અમારા સુનીતાબેન ઘડવા મીડ્યા છે રોટલા. કાં સુનીતાબેન
હા, અત્યારે તો ભાઈ રોટલા કરવા જ પડે.
એવું હે?
તો
હમ તો તાવડી માંડી દીધી છે. તમારી બેન છે ને કંઈક આવી રીતને રોટલા બનાવે છે. તમારે ગામડામાં છે કે આવું જ હોય, સિટીમાં તો આપણને ખબર ન હોય. કાબા
હા,
આપણે ગામડામાં છે રોટલા ને એવું હોય કોની.
રોટલા જ હોય ને ભાઈ, બાજરાના રોટલા કરવાના હોય, રોટલી ઓછી હોય.
હમ એવું હોય.
તો
કાં ગયેલા હતા આજ?
જલાતા હતા ને ઓલે.
હા તને ઓલે ગયેલા હતા?
હા, આ તને ઘરે જા ગોદડું કરવાનું હતું કે તે આ કે કે આવજો, તે વી આવ્યા પછી ગોદડું બનાવી.
ઠે હા ઠેક એવું છે.
હમ
તમારા બાની છે ને આજ ગયેલા હતા મારા મામાનું ઓલે, કેમ કે આમાં અમારે છે ને હું એક દી છે ને સ્પેશિયલ વીડિયો બનાવી મારા આતાનું ઓલે. અમારા હાર્દિકભાઈ અમારા દીપલભાઈ છે ને બે ગયા
હા, તાન
કા ભાઈ
હમ વાડી ગયા હતી વીવા પછી.
વીવા
હમ આતા નો લજલા હતા.
તમે ગયેલા હતા?
હા.
લે આ છે કે યાર મેં તમને બપોરે કીધું જ ખરું, આખું ઘર વી ગયેલું છે, ખાલી હું એક જ હતો અહીંયા. કા દીપલભાઈ વીવ mehmani કરી એવું છે?
હા. હમ વિયાવા તો ખરા જ ને.
રોકાવે નહીં આવે ભીમ અગિયારી કરીને ભાઈ પાંચ દિવસ રોકાણા એવું છે?
પાંચ દિવસ તો રોકાય ને. હમ હા.
તો અમારે જયપાલભાઈની છે ને એના હાથન ઓલે વિદ્યા હી હતી, પાંચ દી રોકાઈને આવ્યા. હું કહું ભીમ અગિયારી કરીને ભાઈ પાંચ દી રોકાઈને તો એક દી આડો હતો તો ભીમ અગિયારી કરીને તવાનો ક્યાં? હે ભાઈ
હવે ભીમ અગિયારી કરેલી આ ઘરે કરી લે.
એવું છે?
હમ.
હવે છે કે ઘરે ભીમ અગિયારી કરી નાખશે. તો અત્યારે છે ને અમારે સેજલબેન આવી જશે. કા બેન કારખાને વી વી
વીએ હો. આજ તો કારખાને બહુ મજા આવી ગઈ.
એવું છે?
તો કેરી ને એવું બધું ખવડાવ્યું, અગિયાર કરાવરાવી.
હા અગિયારી કરાવી.
તો
તો હણમાં છે કે હણમાની કાલે જ તી ભીમ અગિયારી જ છે કે તે આગું ખબર હતી શેઠે
હમ જમાડ્યા હા બધાને.
આખા કારખાનાને.
હા.
તે ઈવડાન છે ને જમાડે, અમને તો કઈ જમાડ્યા નહીં, ઈવડાને જમાડ્યા. અમને જમાડ્યો તો વિડીયોમાં આવત. તો અમારે છે ને મહેમાન આવેલા છે શીતલબેનને. કા તમે છે ને મને બહુ સપોર્ટ કર્યો છે, પાંચસો સબસ્ક્રાઈબ કરી દીધા છે, ખાલી સહજ જમણ છે હું વિડીયો મેકું છું.
હા.
એટલે તમને છે ને દિલથી thank you ભાઈ, આવો નવો સપોર્ટ કરતા રહેજો પાછા. તો family આજનો વિડીયો કંઈક આપણો અહીંયા સુધી હતો. હું આશા રાખું તમને વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પાછા નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય.